જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નમસ્કાર મિત્રો, સવારે ઉઠીને ઝાડુ લગાવતી મહિલાઓ કાન ખોલીને સાંભળી લે, નહીં તો પછી પછતાવું પડશે. દર્શક મિત્રો, તમારામાંથી મોટાભાગની મહિલાઓ સવારે ઉઠીને સીધું જ ઝાડુ જરૂર લગાવતી હશે, તો ક્યાંક તમે પણ આ ભૂલ તો નથી કરતા જેના કારણે તમારો આખો દિવસ ખરાબ જાય છે? તો દર્શક મિત્રો, જે પણ માતાઓ બહેનો સવારે ઉઠતા જ ઝાડુ લગાવે તેમના માટે આ વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે. અને જે માતાઓ બહેનો સવારે મોડા ઝાડુ લગાવે છે તેમને પણ આ વિડીયો જરૂરથી જોવો જોઈએ, કારણ કે સાચું જાણીને તમે ચોંકી જશો. તો દર્શક મિત્રો, આપણા શાસ્ત્રો પણ એમ જ કહે છે કે ઘરની જે લક્ષ્મી છે, એટલે કે ઘરની જે માતાઓ બહેનો છે તેમને સવારે ઉઠીને ઝાડુ જરૂર લગાવવું જોઈએ. પરંતુ અહીંયા આપણાથી એક બહુ મોટી ભૂલ થઈ જાય છે. જો કે સવારે ઉઠીને ઝાડુ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, તો પછી આખરે આપણે આ ભૂલ ક્યાં કરીએ છીએ? આજ વિશે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો દર્શક મિત્રો, બધી મહિલાઓ ભૂલ અહીંયા જ કરે છે કે જે બ્રહ્મ મુહૂર્ત હોય છે તેને જ તેઓ સવારનો સમય સમજી લે છે, એટલે કે સવારના 3 વાગ્યાની 30 મિનિટ વાગ્યા પછીનો જે સમય હોય છે, સવારે 4 વાગ્યે અને સવારે 5 વાગ્યાનો સમય, અને આ સવારનો સમય હોય પણ છે, પરંતુ કેટલીક મહિલાઓ આ સવારમાં સવારે ઉઠીને સીધું ઝાડુ લગાવી દે છે અને પછી તેઓ કહે છે કે અમે તો પૂરા નિયમોનું પાલન કરી રહ્યા છીએ, પછી અમારા જીવનમાં આખરે પરેશાનીઓ આવે જ કેમ છે? અમે તો સવારે ઉઠીને ભગવાન માટે આટલા સારા સારા કામ કરીએ છીએ, સવારે બધાના ઉઠતા પહેલાં જ અમે ઝાડુ લગાવી દઈએ છીએ, તો પછી અમારા જીવનમાં આટલી પરેશાનીઓ કેમ આવે છે? તો આનું એક જ કારણ છે કે તમે સાચા સમયે ઝાડુ નથી લગાવી રહ્યા. એટલે કે તમે સવારે તો ઝાડુ લગાવી રહ્યા છો, પરંતુ તમે સાચા અને યોગ્ય સમયે ઝાડુ નથી લગાવી રહ્યા. તો જુઓ, સવારે ઉઠીને ઝાડુ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ સૂર્યોદય પહેલાં ઝાડુ લગાવી દેવું, એટલે કે સૂર્યદેવતાના નીકળતા પહેલાં જ ઝાડુ લગાવી દેવું ક્યાંક ને ક્યાંક અશુભ હોય છે. હવે જુઓ, હળવો સૂર્યોદય થયા પછી જો તમે ઝાડુ લગાવો છો તો આ તમારા માટે ખૂબ જ સારું માનવામાં આવશે.
અને આવું કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા હંમેશા બની રહેશે અને હંમેશા સુખ-સમૃદ્ધિ પણ બની રહેશે. તો વાસ્તુશાસ્ત્ર પણ એમ જ કહે છે કે સૂર્યોદયના તરત બાદ ઝાડુ લગાવવું ખૂબ જ શુભ હોય છે, ન કે સૂર્યોદય પહેલાં. તો જો તમે પણ સૂર્યોદય પહેલાં ઝાડુ લગાવી દો છો તો આ ભૂલ કરવાનું આજથી જ બંધ કરી દો. તો તમે સવારે જલ્દી ઉઠી જાઓ, તમારા જે પણ કાર્યો કરવાના છે તે કરી શકો છો, પરંતુ ઝાડુ તમારે સૂર્યોદય થયા પછી જ લગાવવાનું છે. સૂર્યોદય પહેલાં તમારે ઝાડુ નથી લગાવવાનું. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો જે પણ મહિલાઓ સવારે જલ્દી ઉઠે છે તેમને બસ એટલું જ ધ્યાન રાખવાનું છે કે સૂર્યોદય પહેલાં ઝાડુ નથી લગાવવાનું. સૂર્ય જેવો હળવો હળવો ઉદય થવા લાગે તેના પછી તમે ઝાડુ લગાવી શકો છો. પરંતુ જે મહિલાઓ મોડા ઝાડુ લગાવે છે તેમને પણ કેટલીક વાતોનું અહીંયા જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. એટલે કે જો તમે સૂર્યોદયના તરત બાદ ઝાડુ નથી લગાવી શકતા તો તમારે 6 વાગ્યા સુધીમાં, 7 વાગ્યા 30 મિનિટ વાગ્યા સુધીમાં કે 8 વાગ્યા સુધીમાં જે અંતિમ સમય છે તે 8 વાગ્યા સુધીમાં તમારા ઘરમાં સવાર સવારમાં ઝાડુ જરૂરથી લગાવી જવું જોઈએ. તો જે મહિલાઓ મોડા ઉઠે છે તેમને સવાર સવારમાં 8 વાગ્યા સુધીમાં ઝાડુ જરૂરથી લગાવી લેવું જોઈએ, કારણ કે આના પછી જો તમે ઝાડુ લગાવો છો તો સમય ખૂબ જ અધિક થવા લાગે છે અને એવું લાગવા લાગે છે કે હા, હવે બપોરનો સમય આવી ગયો છે. તો એટલા માટે તમારે 8 વાગ્યા પહેલાં ઝાડુ જરૂર લગાવી લેવું જોઈએ. પણ જે પણ માતાઓ બહેનો સવારે સૂર્યોદય પહેલાં ઝાડુ લગાવી દે છે તો તેમને આવું નથી કરવાનું. સૂર્યોદયના તરત બાદ તમે ઝાડુ લગાવી શકો છો. તો આમાં અહીંયા તમને કોઈ દિક્કત અને પરેશાની તમને નહીં થવાની છે. સાંજના સમયે ઝાડુ લગાવવાના નિયમો અને અન્ય વર્જિત કાર્યો. હવે મિત્રો, આ તો થઈ સવારની વાત, પરંતુ સાંજના સમયે પણ ઝાડુ લગાવવામાં આવે છે અને આના પણ કેટલાક નિયમો હોય છે, તો તેમને પણ તમારે જાણી લેવા જોઈએ. તો જુઓ, સાંજના સમયે ઝાડુ લગાવવાથી ઘરની જે લક્ષ્મી છે તે ઘરથી જતી રહે છે અને ઘરમાં દરિદ્રતા અને અલક્ષ્મીનો વાસ થઈ જાય છે.
એટલે કે ઘરમાં આર્થિક સમસ્યાઓ અને પરેશાનીઓ વધવા લાગે છે. તો આ જ કારણથી તમારે સાંજના સમયે ભૂલથી પણ ઝાડુ નથી લગાવવું જોઈએ. પરંતુ જો તમે ઝાડુ લગાવવા માંગો છો તો સાંજે 4 વાગ્યે કે 5 વાગ્યે કે 5:30 સુધી પણ તમે ઝાડુ લગાવી શકો છો. આના પછી જો તમે ઝાડુ લગાવો છો તો ક્યાંક ને ક્યાંક તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે અને તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. તો 6 વાગ્યા પછીનો જે સમય હોય છે આ સાંજે બદલવાનું શરૂ થઈ જાય છે. તો તમારે આવા સમયે બિલકુલ પણ ઝાડુ નથી લગાવવું જોઈએ. જ્યારે બિલકુલ સાંજ થઈ રહી હોય અને સૂર્યાસ્ત થવાનો જ હોય. આની સાથે સાંજના સમયે એવા ઘણા કાર્યો હોય છે જે તમારે નથી કરવા જોઈએ, તો તેમને પણ ઘરની માતાઓ બહેનોએ જરૂરથી જાણી લેવા જોઈએ. તો જુઓ, સાંજના સમયે તમારે પોતાના વાળ નથી ઓળવા જોઈએ, દહેલીઝ પર નહીં બેસવું જોઈએ અને ઘરનું ઝાડુ પણ લગાવવું જોઈએ. હવે જુઓ, ઘણી મહિલાઓની ખૂબ જ ખરાબ આદત હોય છે કે જ્યારે પણ સાંજનો સમય હોય છે તો તેઓ પોતાના ઘરની જે દહેલી હોય છે, મેઇન ગેટની જે દહેલીજ હોય છે ત્યાં જ બેસીને પડોશીઓ સાથે વાત કરે છે. તો વાત કરવામાં કોઈ પરેશાની નથી, પરંતુ બિલકુલ સાંજના સમયે ડેલી પર બેસવું ખૂબ જ અધિક ખોટું માનવામાં આવે છે. તમે ઈચ્છો તો આ સમયે ભગવાનનું નામ જપ પણ કરી શકો છો. તો સાંજના સમયે ઘરની ડેલી પર બેસીને અને વાતો કરવી બિલકુલ પણ સારું નથી માનવામાં આવતું. આની સાથે જ્યારે પણ સાંજ થઈ રહી હોય તો તે સમયે તમારે સિંદૂર નથી લગાવવું જોઈએ, ચૂડીઓ કે પછી કોઈ પણ સામગ્રી નહીં પહેરવી જોઈએ, મેકઅપ પણ નહીં કરવો જોઈએ, વાળ પણ નહીં ઓળવા જોઈએ. આની સાથે સાંજના સમયે ભોજન પણ નહીં કરવું જોઈએ. આ બધા કામ સાંજના સમયે વર્જિત માનવામાં આવ્યા છે. તો તમારે સાંજના સમયે ફક્ત ભગવાનની ભક્તિ કરવી જોઈએ. જુઓ, આ સમયે ભગવાન ભ્રમણ માટે નીકળે છે. ભગવાન શિવ અને માતા પાર્વતી ભ્રમણ માટે નીકળે છે અને જો તેઓ જુએ છે કે તમે તો પોતાના જ કામમાં વ્યસ્ત છો, તો પછી એવામાં તેઓ તમારા ઘરથી જતા રહે છે. અને જ્યારે ભગવાન તમારા ઘરથી જતા રહે છે તો દરિદ્રતા તમારા ઘરમાં આવી જાય છે અને તમારા ઘરમાં અશાંતિનો માહોલ થવા લાગે છે.
તો એટલા માટે તમારે સાંજના સમયે આ કેટલાક કાર્યોને કરવાથી બિલકુલ અહીંયા બચવું જોઈએ. આની સાથે સાંજના સમયે તમારે પડોશીઓના ઘરે નથી જવું જોઈએ, લડાઈ ઝઘડો બિલકુલ પણ નહીં કરવો જોઈએ અને સાંજના સમયે કોઈને પણ ઘરથી કોઈ પણ વસ્તુ નહીં આપવી જોઈએ. આની સાથે સાંજના સમયે કોઈને પણ પૈસા પણ નહીં આપવા જોઈએ. એટલે કે તમે સાંજ પહેલાં પૈસા આપી શકો છો, સાંજ થયા પછી પણ આપી શકો છો, પરંતુ સાંજના સમયે બિલકુલ તમારે કોઈને પણ પૈસા નહીં આપવા જોઈએ. તો સાંજના સમયે તમારે આ ભૂલો કરવાથી બચવું જોઈએ, કારણ કે આવી ભૂલો કરવાથી આપણા ઘરમાં અલક્ષ્મીનો વાસ થઈ જાય છે અને પછી આપણા ઘરમાં દરિદ્રતાનો વાસ થવા લાગે છે. ઘરની સુખ શાંતિ બધી જ જતી રહે છે. અત્યંત આવશ્યકતા હોય ત્યારે જ સાંજે ઝાડુ લગાવવું અને કચરાનો નિકાલ. હવે દર્શક મિત્રો, જો ખૂબ જ વધારે જરૂરી હોય અને તમારે ઝાડુ લગાવવું જ પડે તો પછી તમારે ઝાડુ લગાવી શકો છો, પરંતુ જે કચરો રહેશે તે કચરો તમારે સાંજના સમયે ઘરથી બહાર નથી ફેંકવાનો. તો જ્યારે પણ સાંજ સમાપ્ત થયા પછી રાત્રિનો સમય આવશે તે સમયે તમે આ કચરો ફેંકીને આવી શકો છો, અથવા પછી જે સવારનો સમય આવશે તે સમયે પણ તમે આ કચરો ઘરની બહાર ફેંકીને આવી શકો છો. ક્યારે? જ્યારે સાંજના સમયે ઝાડુ લગાવવો ખૂબ જ અધિક તમારા માટે આવશ્યક હોય તે સમયે ઠીક છે. તો અહીંયા સુધી તમને બધી વાતો સમજાઈ ગઈ હશે. ઝાડુનું સન્માન અને યોગ્ય સ્થાન. હવે મિત્રો, આ ઝાડુ ખૂબ જ અધિક મહત્વપૂર્ણ હોય છે. વિશેષ કરીને આ માતા લક્ષ્મીનો હાથ હોય છે, એટલે કે માતા લક્ષ્મીનું જ સ્વરૂપ હોય છે. એટલા માટે તમારે આ ઝાડુનું પણ સન્માન કરવું જોઈએ. તો સૌથી પહેલી વસ્તુ તો તમારે ઝાડુને સાફ સુથરું રાખવું જોઈએ. આની સાથે તમારે તૂટેલા ઝાડુનો ઉપયોગ નથી કરવો જોઈએ. તમે ઘણી જગ્યાએ જોયું પણ હશે કે તૂટેલા ઝાડુનો ઉપયોગ નહીં થતો, કારણ કે આ માતા લક્ષ્મીનું જ સ્વરૂપ હોય છે. આપણે આનું પૂજન પણ કરીએ છીએ, એટલા માટે ઝાડુનું તમારે હંમેશા સન્માન જ કરવું જોઈએ. જો તમારા ઘરે તૂટેલું ઝાડુ છે તો તમારે તેને તરત બદલી દેવું જોઈએ, કારણ કે તૂટેલા ઝાડુથી ઘરનું ઝાડુ નથી લગાવવું જોઈએ. આની સાથે ઝાડુને હંમેશા એવા સ્થાન પર રાખવું જોઈએ જ્યાં પણ કોઈની નજર ન પડે. તો ઝાડુ રાખવાની જગ્યા તમારે તમારા ઘરે સ્વયં જોવી પડશે. તમે ઈચ્છો તો તમારા ઘરના પશ્ચિમ રૂમમાં ઝાડુ રાખી શકો છો. બસ ધ્યાન રાખજો કે ઝાડુ પર બધાની નજર પણ ન પડે અને તેને ઠોકર પણ ન લાગે. આની સાથે જ્યાં પણ તમારા ઘરમાં હોલ હોય ત્યાં પણ તમારે ઝાડુને નથી રાખવું. પલંગની નીચે પણ તમારે ઝાડુ નહીં રાખવું. ઘરના રસોઈ ઘરમાં પણ તમારે ઝાડુ નહીં રાખવું. આના સિવાય જ્યાં ઈચ્છો તમે આ ઝાડુને રાખી શકો છો. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો તમારા ઘરે પણ જો ધનની સમસ્યા ખૂબ જ અધિક છે, garibi ખૂબ જ અધિક છે, તો તમારે સવારે ઉઠીને સીધું ઝાડુ નથી લગાવવું જોઈએ. સૂર્યોદયના કેટલાક સમય પછી તમારે ઝાડુ લગાવવું જોઈએ. આવું કરવું ખૂબ જ અધિક શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ભગવાન પણ તમારાથી પ્રસન્ન રહેશે અને હંમેશા તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ બની રહેશે, જેનાથી તમારી garibi હંમેશા માટે દૂર થઈ જશે. પોહા લગાવવાના નિયમો અને વર્જિત દિવસો. હવે મિત્રો, ઝાડુ લગાવવાની વાત આપણે કરી જ રહ્યા છીએ, તો પોતા લગાવવાના પણ કેટલાક નિયમો હોય છે, તો તેમને પણ તમારે જાણી લેવું જોઈએ કે આખરે પોતા કયા દિવસે લગાવવા જોઈએ, કયા સમયે લગાવવા જોઈએ. કારણ કે ઝાડુ લગાવ્યા પછી પોતા પણ લગાવવામાં આવે છે, તો તમારે આના પર કેટલાક નિયમ પણ જાણી લેવા જોઈએ. તો જુઓ, પોતા પણ તમારે સવાર સવારમાં જલ્દી જ લગાવી લેવા જોઈએ. તમે એક વાત જરૂર સાંભળી હશે કે સવાર સવારમાં મીઠાનો પોતું લગાવવું ખૂબ જ અધિક શુભ હોય છે. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ઘરમાં હંમેશા ધન ધાન્યની બરકત થતી રહે છે. ઘરથી લડાઈ ઝઘડા પણ સમાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ સવારના સમયે મીઠાનો પોતું લગાવવો ખૂબ જ વધારે શુભ માનવામાં આવે છે. જે રીતે ઝાડુ લગાવવાનો સમય રહે છે તે જ રીતે પોતું લગાવવાનો પણ એક સમય રહે છે. તો જે રીતે તમે સવારે ઝાડુ લગાવો છો તો તેના પછી તમારે પોતું પણ લગાવી લેવું જોઈએ, કારણ કે બપોર પછી ક્યારેય પણ પોતું નહીં લગાવવું જોઈએ. એટલે કે જે મીઠાનું પોતું લગાવવામાં આવે છે તે ક્યારે પણ બપોરે 12 વાગ્યા પછી નહીં લગાવવામાં આવતું. એટલે કે જો તમે પાણીની અંદર મીઠું નાખીને પોતું લગાવી રહ્યા છો તો પછી તમારે બપોરે 12 વાગ્યા પહેલાં જ આ પોતું લગાવી લેવાનું છે. પરંતુ જો તમે મીઠા વગરનું પોતું લગાવી રહ્યા છો, સાધારણ પોતું લગાવી રહ્યા છો, તો પછી તમે બપોરે 12 વાગ્યા પછી પણ આ પોતું લગાવી શકો છો. આમાં પણ કોઈ દિક્કતવાળી વાત નથી. આની સાથે ઘણા લોકોનો પ્રશ્ન રહે છે કે શું શનિવારના દિવસે પોતું લગાવી શકાય છે? તો હા, તમે શનિવારના દિવસે પણ પોતું લગાવી શકો છો. આમાં પણ કોઈ દિક્કતવાળી વાત નથી. પોતું લગાવવાનો જે સૌથી સારો સમય છે તે સવારનો સમય હોય છે. આ સમય સકારાત્મક ઉર્જા ખૂબ જ અધિક હોય છે, જે હંમેશા આપણા ઘરમાં બની રહે છે. બપોરના સમયે પણ તમે પોતું લગાવી શકો છો, પરંતુ બપોરના સમયે તમારે પોતું લગાવવાથી થોડું બચવું જોઈએ અને સાંજના સમયે સૂર્યાસ્ત પછી ભૂલથી પણ પોતું નહીં લગાવવું જોઈએ, નહીં તો આનાથી ઘરમાં હંમેશા દરિદ્રતાનો વાસ બની રહે છે. તો આ વાતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ. આની સાથે ગુરુવારનો જે દિવસ હોય છે, આ દિવસે આપણે પોતું નહીં લગાવવું જોઈએ. કેટલાક લોકો આ વાતને માને છે, કેટલાક લોકો નથી પણ માનતા, કારણ કે ગુરુવારના દિવસે પોતું લગાવવાથી આપણા ઘરમાં દરિદ્રતા આવવાનું શરૂ થઈ જાય છે, ઘરમાં ધનની સમસ્યા આવવાનું શરૂ થઈ જાય છે. અને સાથે જ એકાદશીના દિવસે પણ તમારે પોતું લગાવવાથી બચવું જોઈએ. તો આ કેટલાક દિવસોનું તમારે ધ્યાન રાખવાનું છે. આ દિવસોમાં તમારે પોતું નહીં લગાવવું જોઈએ. જૂની સાવરણીનો નિકાલ અને જૂની સાવરણીનો ઉપયોગ. આની સાથે દર્શક મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન રહે છે કે ઘરની જૂની સાવરણી ક્યારે બહાર કરવી જોઈએ? તો જ્યારે પણ શનિવારનો દિવસ પડે છે અથવા પછી અમાવસ્યાનો દિવસ પડે છે, તો તે દિવસે તમે ઘરની જૂની સાવરણીને બહાર કરી શકો છો અને નવી સાવરણીને પોતાના ઘરે લઈને આવી શકો છો.
અને પછી આ નવી સાવરણીનો તમે પોતુની સાથે ઉપયોગ કરી શકો છો. તો આ વાતનું તમે લોકોએ અહીંયા ધ્યાન રાખવું જોઈએ. બાકી આના સિવાય મિત્રો, અમે તમને બધી જ વસ્તુઓ જણાવવાનો પ્રયાસ કર્યો છે. જો તમારો કોઈ પણ સવાલ હોય તો કમેન્ટમાં પૂછી શકો છો. ભૂલ બિલકુલ ન કરો. ધન્યવાદ મિત્રો.